નમસ્કાર બહેનો, હું ડૉક્ટર Mitali samova, મુખ્ય કન્વીનર, મહિલા અધિકાર મંચ. બહેનો, મહિલાઓને ઘરના રસોડામાંથી બહાર કાઢીને સંસદ અને લોકસભા સુધી પહોંચાડવા માટે પુરુષ ઉમેદવારોને વોટ આપવાનું બંધ કરવાના અમારા અભિયાનને સમગ્ર ગુજરાતમાંથી બહુ બધા બહેનો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો આ સમસ્ત બહેનોને અમારા તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પરંતુ બહેનો, ઘણા બધા બહેનો છે કે જેમને આ બધી બાબતોમાં ઘણી બધી ગેરસમજો છે, એને દૂર કરવી પણ જરૂરી છે. જેમ કે ઘણા બધા બહેનો કે જેમના વિસ્તારમાં ફક્ત પુરુષ ઉમેદવારો જ ઊભા રહ્યા છે ચૂંટણીમાં, એક પણ મહિલા ઉમેદવાર નથી, તેવા ઘણા બધા બહેનો ઇલેક્શનમાં, ચૂંટણીમાં વોટ આપવા જવાની જ ના પાડી રહ્યા છે. તો આ બધા બહેનોને મારે એ જણાવવાનું કે બહેનો, આપણે ચૂંટણીનો બહિષ્કાર નથી કરવાનો, આપણે પુરુષ ઉમેદવારોને વોટ આપવાનો બહિષ્કાર કરવાનો છે. અને હું તમને જણાવી લઉં કે ઘણા બધા દાયકાઓ અને સદીઓની લાંબી લડત અને સંઘર્ષો બાદ આપણને મહિલાઓને ચૂંટણીમાં વોટ આપવાનો અધિકાર મળ્યો છે. એ એટલા સસ્તામાં આપણને નથી મળી ગયો. એટલે આપણને જે આ બહુ મહેનતથી મળેલો અધિકાર છે તેનો ઉપયોગ આપણે ચોક્કસથી કરવાનો છે. વોટ આપવા માટે ચોક્કસથી જવાનું છે, પરંતુ પુરુષ ઉમેદવારોને વોટ ન આપતા તમારા વિસ્તારની મહિલાઓને વોટ આપવાનો છે, અથવા જો ન હોય કોઈ તો ચોક્કસથી NOTAમાં વોટ આપવાનો છે. અને બહેનો, જ્યારે ચૂંટણીના પરિણામ બાદ આંકડાઓ જાહેર થશે તો એમાં જીતેલા હારેલા ઉમેદવારની સાથે સાથે NOTAના વોટની ગણતરી અને આંકડાઓ પણ જાહેર થશે અને એ આંકડાઓ આપણી મહિલાઓની તાકાતનો પરચો બતાવશે. અને બહેનો, હું આપ સૌને એ વાતની ગેરંટી આપું છું કે જો જીતેલા ઉમેદવાર કરતાં એક ટકો પણ વોટ આપણા NOTAમાં પડશે તો આગામી સમયમાં બધા જ રાજકીય પક્ષોએ આપણને મહિલાઓને ખૂબ ગંભીરતાથી લેવી પડશે અને તેના લીધે આપણી મહિલાઓની પરિસ્થિતિમાં ચોક્કસથી બદલાવ આવશે અને સુધારો થશે. સો આગામી સમયમાં ગુજરાતની મહિલાઓની પરિસ્થિતિમાં સુધાર થાય અને તેમની અસ્મિતા, સન્માન સચવાય તે માટે પ્લીઝ વોટ ફોર NOTA. જય હિન્દ, જય નારી શક્તિ, નારી શક્તિ જિંદાબાદ.